કરીએ, સત્કાર કરીએ અને મા ભારતીના જયઘોષ સાથે આપણે સૌ તેઓનું સ્વાગત કરીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. અને આ સાથે જ આપણા સૌ વચ્ચે માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબની વિશેષ અને પ્રેરક ઉપસ્થિતિ, સૌ કોઈનો હર્ષભેર, આનંદભેર સ્વાગત સત્કાર મેળવતા માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ. ખૂબ ખૂબ સ્વાગત, સહર્ષ આવકારીએ છીએ ગાંધીનગર લોકસભાના માન્ય સાંસદ સભ્ય માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રીય ગૃહ એવં સહકારિતા મંત્રી, ભારત સરકાર. ત્રણસો ને પચાસ આ નવા આવાસોનું લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું સહૃદય સ્વાગત છે. અને હવે વૃક્ષારોપણ માટે વિનંતી કરીએ છીએ. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિતા છે એક પેડ માં કે નામ, અને એ જ ભાવનાને ચરિતાર્થ કરે છે ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સંસદ સભ્ય અને કેન્દ્રીય ગૃહ એવં સહકારિતા મંત્રી, ભારત સરકાર, માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ. અને એ સાથે જ વડ વૃક્ષનું વૃક્ષારોપણ આજના આ પાવન પ્રસંગે. અને હવે વિનંતી કરીએ છીએ ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, આપ વૃક્ષારોપણ કરશો. પુત્ર જીવાના વૃક્ષનું વૃક્ષારોપણ અને સાથે જ જન જનનો જે સાથ છે, જન જનનો સાથ, જન જનનો વિકાસ, સૌનો સાથ સૌનો વિકાસની પરિભાષાને સાચા રૂપમાં ચરિતાર્થ થઈ આપણે સૌ આપણી નજર સમક્ષ નિહાળી રહ્યા છીએ. ખૂબ ખૂબ સ્વાગત. નમસ્કાર. અમદાવાદ શહેરના પશ્ચિમ ઝોનના સરદાર પટેલ સ્ટેડિયમ વોર્ડમાં ટીપી પંદર વાડજ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના તેમજ ગુજરાત રાજ્ય સરકાર શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની સ્લમ રિહેબિલિટેશન અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત નવા વાડજ ખાતે આવેલા નટ છાપરાના પુનર્વસન પુનઃ વિકાસ કરવામાં આવેલા ત્રણસો ને પચાસ આવાસોનું આજે લોકાર્પણ થશે માન્ય અમિતભાઈ શાહના વરદ હસ્તોથી.
આવો એક વખત જોરદાર તાળીઓના હર્ષનાદ સાથે આપણે સૌ આ ક્ષણને વધાવીએ. હવે વિનંતી કરીએ છીએ તકતી અનાવરણ માટે. ખૂબ ખૂબ ધન્યવાદ. એક વખત જોરદાર તાળીઓનો હર્ષનાદ થઈ જાય મિત્રો. અને આ સાથે જ આ ત્રણસો ને પચાસ આવાસો આજે સમર્પિત કરવામાં આવે છે, તમામ જન જન સુધી પહોંચાડવામાં આવે છે. એક વખતનું ગંદકી અને રોગોથી કણસતું આ ઝૂંપડપટ્ટીવાળું આ સ્થાન, જેને બીમારીઓનું ગઢ કહેવામાં આવતું હતું, તેને આજે રૂપાંતરિત કરવામાં આવ્યું છે, નવનીકરણ કરવામાં આવ્યું છે અને આજે લોકો સુધી તેઓને પાછું નવનિર્મિત થઈ પહોંચાડવામાં આવ્યું છે. આ ત્રણસો ને પચાસ આવાસો, જેમાં ત્રીસ ચોરસ મીટરનો કાર્પેટ એરિયા ધરાવતું બે રૂમ રસોડું, સંડાસ બાથરૂમ અને ચોકડી તથા હોલો પ્લેથિંગ પાર્કિંગ સાથેનું બાંધકામ. આ આવાસોની અંદર વેટ્રીફાઈડ ટાઇલ્સ ફ્લોરિંગ, ગ્રેનાઇટનું કિચન પ્લેટફોર્મ, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ, એમએસ ગ્રિલ સાથેની એલ્યુમિનિયમ સેક્શનની ગ્લાસ વિન્ડોઝ, મુખ્ય દરવાજો લેમિનેટેડ વુડન ફ્લશ ડોર સાથે, સાથે સાથે આઈએસઆઈ સ્ટાન્ડર્ડ ધરાવતી લિફ્ટ તેમજ આકર્ષક એલિવેશનથી સુસજ્જ છે આ આવાસો. કેમ્પસમાં પાણીની line, systemic drainage line, mini S P T, R C C રસ્તા, પ્લાન્ટેશન, પાર્કિંગમાં તેમજ અન્ય તમામ જરૂરી જગ્યાઓ પર પેવર બ્લોકોનું પણ પેવિંગ કરવામાં આવ્યું છે. અન્ય સુવિધાઓમાં તેઓને common plot, anganwadi, health centre, solar rooftop, P N G gas કનેક્શનથી સુસજ્જ છે આ આવાસો. એક વખત જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. પ્રધાનમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટતા અને માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબના નિદર્શન હેઠળ, સાથે સાથે જ ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આ નિદર્શન સાથે જ ત્રણસો ને પચાસ આવાસો જે છે તેઓ આજે લોકોને અર્પિત કરવામાં આવ્યા છે, લોકાર્પિત થયા છે. અને આ લોકાર્પણનો સુંદર પ્રસંગ કે જ્યાં ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સંસદ સભ્ય અને કેન્દ્રીય ગૃહ એવં સહકારિતા મંત્રી, ભારત સરકાર, માન્ય શ્રી અમિતભાઈ શાહની પ્રેરક અને વિશેષ ઉપસ્થિતિ. આવો ફરીથી આપણે સૌ મા ભારતીના જયઘોષ સાથે મા ભારતીનો જયકાર બોલાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. અને આ સાથે જ ખૂબ ખૂબ આભાર પ્રગટ કરીએ છીએ માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો, ગાંધીનગર લોકસભાના માન્ય સંસદ સભ્ય, સાથે કેન્દ્રીય ગૃહ એવં સહકારિતા મંત્રી, ભારત સરકાર. આભાર પ્રગટ કરીએ છીએ ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સાથે તમામ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ગણનો. અને આ સાથે જ આજથી આ ત્રણસો ને પચાસ આવાસો